નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, Vidyakul Gujarati Commerce ચેનલ પર આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજે આપણે જોઈ રહ્યા છે પ્રથમ પરીક્ષા નજીક આવી રહી છે અને સાથે સાથે નવરાત્રી પણ છે. તો સર તમે અમારા માટે એવા એવા ક્વેશ્ચન લાવો કે સાહેબ જે પણ ક્વેશ્ચન છે, જો કે બધા જ સવાલો બહુ કામના હોય છે, પરંતુ અમારી શાળામાં જે પૂછાતા હોય ને સર એવા સવાલો તમે અમને આપો ને તો સાહેબ નવરાત્રી પણ સફળ થઈ જાય ને અમારી પરીક્ષા પણ સફળ થઈ જાય. તો એટલા માટે જ તમારા માટે વિભાગ ઈની મોસ્ટ IMP ના સવાલ લઈને આવ્યો છું કે જેમાં સાહેબ 18માંથી 18 માર્ક પાક્કા પાક્કા પાક્કા. રેડી? અંત સુધી આ વિડીયો જોતા રહેજો મારા ભાઈ, ખૂબ જ અગત્યનો વિડીયો છે, ખૂબ જ કામ આવતો એવો વિડીયો એટલે વિભાગ ઈ. અને વિભાગ ઈની જો શરૂઆત કરીએ મારા ભાઈ તો હા, પહેલેથી કહી દઉં છું, નવા આવ્યા હોય તો જરા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે 12મા ધોરણના કોમ્પ્યુટરના પેપર સુધી સાથ આપતી એકમાત્ર શાળા Vidyakul Gujarati Commerce. રેડી? ચાલો, સૌપ્રથમ તો કે સૌપ્રથમ બાળકોનું બધાનું ફેવરિટ એટલે ચેપ્ટર નંબર 4. બાળકોનું બધાનું ફેવરિટ એટલે ચેપ્ટર નંબર 4. તો આ જે ચેપ્ટર નંબર 4 જે આમનોંધ છે એ આમનોંધ મારા ભાઈઓ તમારે વિભાગ ઈમાં પૂછાવાની છે. બીજી પરીક્ષામાં પણ કામની છે, વાર્ષિક પરીક્ષામાં પણ કામની છે. ક્લિયર? એટલે આ જે આમનોંધ છે એ આમનોંધ સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો મારા ભાઈ, એકદમ મસ્ત મજાની આમનોંધ છે. પહેલા કોઈ પણ વ્યવહાર વાંચો, વાંચ્યા પછી નક્કી કરો રોકડ છે કે ઉધાર. વાંચ્યા પછી નક્કી કરો રોકડ છે કે ઉધાર. જો રોકડ હોય તો એમાં એક ખાતું કાં તો ઉધાર કાં તો જમા રોકડ હશે, અને જો ઉધાર હોય તો એક ખાતું વ્યક્તિનું નામ હશે. આટલું યાદ રાખો. રેડી? જો ઉધાર હોય, ઉધાર, જો વ્યવહાર ઉધાર હોય તો એક ખાતું કાં તો ઉધાર કાં તો જમા, એક ખાતું વ્યક્તિનું નામ હશે, વ્યક્તિનું નામ હશે. અને જો જમા હોય, સોરી જમા તો ક્યાંથી આવે, રોકડ હોય, રોકડ, રોકડ તો એક ખાતું કાં તો ઉધાર કાં તો જમા, રોકડ અથવા તો બેંક હશે. અને આ પેલી આમનોંધ છે ને, પેલી આમનોંધ એ IMP આમનોંધ છે. ત્યાર પછી ત્રીજી આમનોંધ છે અને ત્યાર પછી છઠ્ઠી આમનોંધ છે. આ બધી IMP આમનોંધો છે. કેવી આમનોંધ છે? IMP આમનોંધ. કે તમારી કોઈ પણ શાળા હોય, તમારી કોઈ પણ શાળા હોય, આના વગર મજા ન આવે. રેડી? તો આમ નોંધ કરી લેજો, ચોપડીનો જ દાખલો છે, મસ્ત મજાનો દાખલો છે. ત્યાર પછી તો કે ત્યાર પછી આગળ વધુ તો 12મી આમ નોંધ છે, ત્યાર પછી 15મી આમ નોંધ છે, 16મી આમ નોંધ છે. હા, નામ ચેન્જ કરી નાખે. શું કરે? નામ ચેન્જ કરી નાખે. નામ કે સાહેબ નામ ચેન્જ, તો કે નામ ચેન્જ કરી નાખે. પણ માની લો કે અહીંયા પુત્રની જિંદગીનું વીમા પ્રીમિયમ છે, એની બદલે માલિકની જિંદગીનું વીમા પ્રીમિયમ એમય કરી નાખે. અહીંયા આગનું વીમા પ્રીમિયમ છે, એની બદલે બીજું કઈ ધંધાને લગતું વીમા પ્રીમિયમ કરી નાખે. પણ આવા જેટલા જેટલા પણ વ્યવહારો છે તમે જોઈ લેજો તમારી શાળામાં. જો એક આ પણ ઘર વપરાશ માટે 300 તથા 200 રોકડા લઈ ગયા. રેડી? પણ મહેરબાની કરી અને બહુ બધા બાળકોને મેં જોયા છે કે જે ઉધાર જમાના નિયમો સરખા સમજતા નથી, જેના કારણે આમ નોંધ સરખી લખી શકતા નથી. બહુ બધા બાળકો મેં જોયા છે કે એ લોકો લખે છે માલ ખાતે ઉધાર અને માલ ખાતે જમા. તમારી ગુજરાતની કોઈ પણ શાળા હોય, આવું તમને કોઈ દિવસ શીખવાડ્યું જ નહીં હોય, ક્યારેય ન શીખવાડ્યું હોય, છતાં પણ લખે છે. અથવા લખે હો, અથવા એવું લખે, અથવા એવું લખે કે ધંધા ખાતે ઉધાર, ધંધા ખાતે જમા. રેડી? ધંધા ખાતે ઉધાર, ધંધા ખાતે જમા. રેડી? એટલે આ યાદ રાખવાનું છે, એટલે આ યાદ રાખવાનું છે કે સાહેબ ધંધા ખાતે ઉધાર કે ધંધા ખાતે જમા આવું આવે જ નહીં. છતાં પણ ખબર નહીં બાળકો ક્યાંથી લઈ આવે છે, કા ક્યાંથી લઈ આવે કઈ ખબર જ નહીં. એટલે આ ખાસ યાદ રાખજો. આ જેટલા જેટલા પણ ટીક કરી છે બધા જ ક્લિયર, આ બધા જ. ત્યાર પછી 20 નંબરની આમનોંધ છે, 28 નંબરની આમનોંધ છે. સ્વરૂપ આનું આ જ હોય, રકમ ચેન્જ થઈ શકે છે. સ્વરૂપ આનું આ જ હોય, રકમ ચેન્જ થઈ શકે છે, એટલે ખાસ યાદ રાખજો. ત્યાર પછી તો કે સાહેબ તમારી પ્રથમ પરીક્ષા આવી રહી છે અને તમારા કરતા વધારે ઉપાધિ Vidyakul ને છે, એટલે Vidyakule નવરાત્રીમાં જ શરૂઆત કરી દીધી છે. નવરાત્રી પહેલેથી કે નવરાત્રીમાં જ શરૂઆત કરી દીધી છે કે બાળકો કરતા શિક્ષકોને ટેન્શન વધારે છે. એટલા માટે સાહેબ મોસ્ટ IMP ઓબ્જેક્ટિવ પણ તમારી માટે આવવાના છે, chapter wise most IMP question પણ તમારી માટે આવવાના છે, સૌથી વધુ ડિફિકલ્ટ ટોપિક પણ તમારી માટે આવવાના છે, section wise IMP પણ તમારી માટે આવવાનું છે, શક્ય હોય તો ઓલ સિલેબસનું રિવિઝન પણ તમારી માટે આવવાનું છે અને ભવિષ્યવાણીને સૂર્યોદય તો 100% તમારી માટે આવવાનું છે. મતલબમાં Vidyakul Gujarati Commerce એક એવી ચેનલ છે કે જે રિવિઝન પણ કરાવે છે, ભણાવે પણ છે અને પછી IMP આપે છે. એટલે આ એક ખાસ યાદ રાખજો, એટલા માટે જ કહું છું ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. રેડી? ત્યાર પછી જોવા જઈએ તો ત્યાર પછી બીજી એક આમ નોંધ છે, આમ નોંધ, નામ નોંધ નહીં, આમ નોંધ. રેડી? આમ નોંધની અંદર જુઓ, એકદમ સિમ્પલ સિમ્પલ કમિશનના મળ્યા, દલાલીના ચેક મળ્યો, લારી ભાડાના ચૂકવ્યા, સમાચારનું જાહેરાતનું બિલ આપ્યું. પછી પેલું ડેડ સ્ટોક વાળું જોઈ લેજો, ડેડ સ્ટોક વાળું છે. પછી બકરી શું કહેવાય, નોટ ખાઈ ગઈ, ઉદાહરણમાં છે. આવા ઉદાહરણ તમે જોઈ લેજો. બકરી નોટ ખાઈ ગઈ, ડેડ સ્ટોક વાળું વજનિયા કાટલા ખરીદેલા હતા. ત્યાર પછી કમિશન, દલાલી, ગુજરાત સમાચારનું જાહેરાતનું બિલ, આવા બધા છે ને જોઈ લેજો હો. આમ નોંધની અંદર જેટલા જેટલા IMP જેવા મને લાગ્યા છે એ હું લઈને આવ્યો છું. ક્લિયર? તો આખે આખા દાખલા અથવા તો ઉદાહરણ જે પણ હોય એ જોઈ લેવું. ત્યાર પછી છે પરમેશ્વરના ચોપડે આમ નોંધ. કોના? પરમેશ્વરના ચોપડે આમ નોંધ. પરમેશ્વરના ચોપડે જો એના જેવી જ આમ નોંધ છે ભાઈ, એના જેવી જ, એટલે કે આની પહેલા જે આપણે જોઈ ગયા ને એ જ. એક તો શરૂઆતની આમ નોંધ, પછી આ ખાસ યાદ રાખજો આ કે કોઈ વ્યક્તિ પાસેથી લોન લઈએ તો રોકડ આવે, વ્યક્તિ પાસેથી લોન લઈએ તો રોકડ આવે, બેંકમાંથી લોન લઈએ તો બેંકમાં રૂપિયા આવે. આ રોકડ અને બેંકનું એક ખાસ યાદ રાખવા જેવું છે કે વ્યક્તિ પાસેથી લોન લ્યો તો રોકડ આવે, યાદ રાખજો. અને બેંક પાસેથી લોન લ્યો તો શું આવે? તો કે સાહેબ બેંકમાં રૂપિયા આવે, તો બેંક લખવાનું. ક્લિયર? ચાલો એના પછી તો કે એના પછી સાહેબ આ લારી ભાડાવાળું આવશે. હજુ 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 જેટલું પણ મને લાગી શકે એ બધો એક ખાસ યાદ રાખવાનું છે. ઘાલખાદ પરતવાળું પણ જેટલા જેટલા અત્યાર સુધીના ગોળ રાઉન્ડ કર્યા છે ને મારા ભાઈ, એ ખૂબ એટલે ખૂબ કામના છે, યાદ રાખવા જેવા છે. ત્યાર પછી તો કે ત્યાર પછી આપણે વાત કરીએ તો પેટા નોંધ. પેટા નોંધ, પેટા નોંધની અંદર ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ અને વેચાણ પરત નોંધ. ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ પરત નોંધ, આ ચારનું ખાસ યાદ રાખવાનું છે. ક્લિયર? આ ચારનું ખાસ યાદ રાખવાનું છે. ઓકે.
ચાલો, આ વિગત ખાસ યાદ રાખવાની છે. હવે તો કે સાહેબ, આનું કોષ્ટક કઈ રીતે બનાવવાનું? સાહેબ, આનું કોષ્ટક કઈ રીતે યાદ રહેશે? તો કે એનો ઓલરેડી આપણે એક વિડીયો લાવેલા છીએ. આની અંદર તો કે આની અંદર માત્ર માત્ર માલની ઉધાર ખરીદી અથવા ખરીદ પરત, માત્ર માલનું ઉધાર વેચાણ અથવા વેચાણ પરત. સાહેબ, આ જ યાદ રાખવાનું. એક્સ્ટ્રા કોઈ પણ ખર્ચ સાદી નહીં આવે, સાદીમાં નહીં આવે. એક્સ્ટ્રા મજૂરીના નહીં, વસેકના નહીં, પછી મૂલ્ય વૃદ્ધિ વેરો હોય એના નહીં, કોઈ નહીં, ફર્નિચરના નહીં, મિલકતના નહીં, શેનાય નહીં. માત્ર માલની ઉધાર ખરીદી, માત્ર માલનું ઉધાર વેચાણ. ક્લિયર? ઓકે, આ એનો આગળનો પોર્શન છે, પરંતુ આની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે. બીજું, વેપારી રોકડ વટાવ ભૂલમાંથી નહીં, ન ગણાઈ જાય. આ જે દાખલો ગણો છો એ દાખલાની નીચે આપણે નોંધ લખવી ફરજિયાત છે. રેડી ને? આ ચારે બનાવો ને એમાં અમુક વ્યવહાર જે રોકડ આપવામાં આવ્યો ઓલે હોય, અમુક વ્યવહાર જે બિન આર્થિક હોય, એવા વ્યવહારોની નીચે નોંધ કરવી ફરજિયાત છે, એટલે નીચે નોંધ કરી દેવી, ભૂલતા નહીં. ક્લિયર? ત્યાર પછી તો કે ત્યાર પછી બીજી જ એક ખાનાવાળી, આ પણ IMP છે, ખાનાવાળી પેટા નોંધ, IMP IMP IMP. આ ખાસ જોઈ લેજો, ચોપડીનો છેલ્લો દાખલો છે, ચોપડીનો છેલ્લો દાખલો છે. ક્લિયર? કે અલગ અલગ ખાના બનાવવાના હોય, બોલ, બેટ અને સ્ટમ્પ, એવા અલગ અલગ ખાના હોય છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી અને જોઈ લેજો જરા. અને મારા ભાઈ, ભવિષ્યવાણી અને સૂર્યોદય આપણું એકાઉન્ટની વાત કરીએ તો રવિવારે સાંજે 9 વાગે આપણી ભવિષ્યવાણી આવવાની છે અને સોમવારે સવારમાં 5 વાગે આપણો સૂર્યોદય ક્લાસ આવવાનો છે, એટલે ભૂલતા નહીં. ક્લિયર? રવિવાર અને સોમવાર આ 2 દિવસ આપણા માટે ફાળવેલા છે. ત્યાર પછી આપણે આગળ વધીએ તો સાહેબ, આ બધું જ તમને ક્યાં મળશે? તો કે Vidyakul Gujarati Commerce ચેનલની અંદર મળશે. સર, અમારે સ્પેસિફિક અમારું બારમાનું ન જોવે, અમારે માત્ર અગિયારમાનું જોવું હોય તો કે Vidyakul dhoran 11 Commerce. સર, પછી અમે બારમામાં પહોંચી જઈએ તો Vidyakul dhoran 12. સાહેબ, કંઈક શોર્ટમાં IMP આવતા હોય એવા તો કે Vidyakul Gujarati શોર્ટ્સ.
ક્લિયર? આ બધાની અંદર તમારે સાહેબ એક વખત સબસ્ક્રાઇબ કરી લ્યો, બેલ આઇકોન દબી લ્યો, એટલે જેટલા જેટલા પણ તમારે ભણતરને લગતી જે પણ વિગતો છે, જે પણ નોંધો છે, જે પણ માહિતી છે, જે પણ ઇન્ફોર્મેશન છે, કાંઈ પણ હોય ભણતરને લગતું હોય ને, એટલે આ ચેનલમાં આપણે કોમર્સને લગતું બધું જ આવી જશે. ક્લિયર? ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે ક્વોલિટીનો મતલબ જ Vidyakul થાય છે અને ટોપરનો મતલબ જ Vidyakul. ત્યાર પછી તો કે ત્યાર પછી રોકડ મેળની વાત કરીએ તો 6 ગુણની અંદર, 6 ગુણની અંદર 3 ખાનાવાળો રોકડ મેળ હોટ ફેવરિટ છે. સર અમારા સરે તો કીધું 2 ખાનાવાળો રોકડ મેળ પૂછાવાનો, 3 ખાનાનો રોકડ મેળ આવડે ને તો તને ભાઈ 2 ખાનાનો રોકડ મેળ 100% આવડે, આવડે ને આવડે જ. 3 ખાનાનો રોકડ મેળ આવડે તો 2 ખાનાનો રોકડ મેળ આવડે, આવડે ને આવડે જ. તમે આમ નોંધ ચેપ્ટર લઈ લ્યો, આમ નોંધ, ત્યાર પછી તમે પેટા નોંધ ચેપ્ટર લઈ લ્યો કે તમે રોકડ મેળ ચેપ્ટર લઈ લ્યો, અથવા તો ઘણી શાળાઓમાં ખાતા વહી ખતવણી છે, ખાતા વહી ખતવણી, આ 4 ચેપ્ટર છે ને એ 6 ગુણમાં પૂછે છે. કેટલા? 6 ગુણમાં. રેડી સર? ખાતા વહી ખતવણી, ખાતા વહી ખતવણી આપણે વિભાગ જે ડી છે, ડી એમાં છે, પણ એકદમ નોર્મલ ખાતા વહી ખતવણી છે, એમાં શીખવાડેલો છે ખાતા વહી ખતવણી, પણ ઘણી શાળાઓમાં 6 ગુણમાં લે છે. ક્લિયર? આની પહેલાનું જે પેટા નોંધ જોયું હતું ને, પેટા નોંધ, એની અંદર ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ પરત નોંધ આવડે તો સાહેબ એ દાખલો તમને 4 ગુણમાં પૂછે ને તોય આવડે, એ દાખલો તમને 6 ગુણમાં પૂછે તોય આવડે, કારણ કે મોટા દાખલામાંથી નાનો દાખલો સાહેબ આવડે. ક્લિયર? પણ નાના દાખલામાંથી મોટો દાખલો થોડોક જોવા જવો પડે. એવી જ રીતના રોકડ મેળ છે સાહેબ, 3 ખાનાવાળો રોકડ મેળ તમને આવડી ગયો તો 2 ખાનાવાળા રોકડ મેળ તમને 100% આવડે, આવડે ને આવડે જ. એટલા માટે 3 ખાનાવાળો રોકડ મેળ હું લાવ્યો છું. રેડી ને? રોકડ મેળ આવે તો ઉધાર, એને કહેવાય આય બાજુ, આને કહેવાય વ્યય બાજુ. આવે તો ઉધાર, જાય તો જમા. આવે તો ઉધાર, જાય તો જમા. એકદમ સિમ્પલ છે, મસ્ત મજાનું છે, યાદ રાખજો, યાદ રાખજો, યાદ રાખજો. ક્લિયર? ચાલો એના પછી તો કે એના પછી આ એનો અધૂરો પાર્ટ છે, પણ આમાં ખાસ યાદ રાખવાનું છે, અમુક જમા ખર્ચી વ્યવહાર હોય તો, અમુક જમા ખર્ચી વ્યવહાર હોય તો ખાપામાં જમા ખર્ચી લખવાનું ભૂલાઈ ન જાય, નહીતર માર્ક કપાઈ જશે. ક્લિયર? એટલે આ જે દાખલો છે એમાં ખાસ યાદ રાખજો, જમા ખર્ચી વ્યવહારમાં લખવાનું ભૂલાઈ જાય નહીં. અને આ જો દાખલો ગણવા બેસો ને એટલે મગજમાં એક જ વિગત યાદ રાખવાની અને એ છે પૈસા, રોકડા. બાકી તમારે બીજું કઈ વિચારવાનું જ નથી, કાંઈ નથી વિચારવાનું. જો રોકડ આવે તો ઉધાર બાજુ લખી નાખવાનું, રોકડ જ હો, બીજું કાંઈ નહીં. જો રોકડ જાય તો જમા બાજુ લખી નાખવાનું, રોકડ જાય તો જમા બાજુ લખી નાખવાનું. ક્લિયર? ચાલો યાદ રાખજો. એના પછી બીજો એક ત્રણ ખાનાવાળો રોકડ મેળ છે, મહેન્દ્રભાઈ ભટ્ટનો છે. આ પણ ખાસ યાદ રાખજો. વેપારી વટાવ ગણવાનો, લખવાનો નથી. રેડી? વેપારી વટાવ ગણવાનો, લખવાનો નથી. હવે આજ તમે જોઈ લો, આ હું તમને સમજાવી દઉં. ચોથો છે એ હું તમને સમજાવી દઉં. રેડી? કેલ્સી છે જ મારી પાસે, કેલ્સી લઈ લઉં છું, ધ્યાનથી જોજો. 4000નો માલ 10% વેપારી વટાવે, 5% રોકડ વટાવે દીપક પાસેથી ખરીદ્યો અને રકમ ચેકથી ચૂકવી. ઓકે ચાલો, ચેકથી ચૂકવી એ તો ખ્યાલ આવી ગયો મને, પણ એની ગણતરી કઈ રીતે થશે? પહેલા 4000ના 10% બાદ કરો. 4000 ગુણ્યા 10% માઇનસ બરાબર એટલે 3600 રૂપિયા થશે. આ 3600 રૂપિયા છે એમાંથી ગુણ્યા 5% કરવા પડશે. ગુણ્યા 5% 180 માઇનસ બરાબર કરું તો 3420. હવે ખરીદ્યો, ખરીદો તો રોકડ જાય, જાય તો જમા બાજુ, જમા બાજુ વટાવમાં 180 અને ઓલામાં કેટલા? 3420, 3420. ક્લિયર? 3420 આવી રીતના લખવાનું છે. વેપારી વટાવ ગણ્યો પણ લખ્યો નથી, જ્યારે રોકડ વટાવ ગણ્યો અને લખ્યો, બે કર્યો. ત્યાર પછી યાદ રાખવાનું છે, એનઈએફટી ચાર્જ બેંકમાંથી જાય, જાય તો જમા બાજુ જ લખવાનું છે. એનઈએફટી હોય કે આરટીજીએસ હોય, એના કોઈ પણના વ્યવહાર બેંકમાંથી જ થાય છે. આ ખાસ યાદ રાખવાનું છે. એનઈએફટી હોય કે આરટીજીએસ, કોઈ પણ વ્યવહાર કઈ રીતે થાય છે? બેંકમાંથી જ થાય છે, થાય છે ને થાય છે. રેડી સાહેબ? એટલા માટે જ હું કહું છું કે હજી તો પ્રથમ પરીક્ષા છે સાહેબ, દ્વિજી પરીક્ષા બાકી છે, વાર્ષિક પરીક્ષા બાકી છે. તમારે આખો સિલેબસ ભણવો હોય મારા ભાઈ લાઈવ ક્લાસથી તો Vidyakul છે ને સાહેબ. એનું ને એનું રેકોર્ડિંગ જોતું હોય, Vidyakul છે ને સાહેબ. ડાઉટ સોલ્યુશન જોતા હોય, Vidyakul છે ને સાહેબ. લેક્ચર નોટ્સ જોતી હોય, Vidyakul હે ના સાહેબ. ફ્રી એમસીક્યુ ટેસ્ટ જોતી છે, Vidyakul હે ના સાહેબ. રિવિઝન બેચ જોતી છે, Vidyakul હે ના સર. હિસ્ટોરિકલ રિઝલ્ટ જોતું છે, Vidyakul હે ના સર. આ બધું Vidyakul હે ના, Vidyakul હે ના, Vidyakul તો છે, પણ એ લાવશું કઈ રીતે? તો કે સાહેબ Gujarat number 1 teachers team તમને ભણાવે એ પ્રમાણે તમે જો કાર્ય કરો તો જરૂરથી તમે ટોપર બની શકશો. ક્લિયર? પણ એ બધું ક્યાં મળશે? Vidyakul ની ટોપર બેચની અંદર. ક્લિયર? તો આ સાથે જ આજનો આ આપણે જે ક્લાસ છે એ પૂર્ણ જાહેર કરીએ છીએ. ફરી વખત મળશું એક નવા ક્લાસ સાથે. જય હિન્દ, જય ભારત.